અમોલ
જયેશભાઈ માર ખાય.
અમોલ જોઈ.
આજ
એ આને એવું કીધું તું. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા બ્લોગમાં. અને તમારા ભાઈ જગા ઉપર આવ્યો હતો અને તો કે થોડા કબૂતર ખુલ્લા છે, બાકી બધા અંદર પૂર્યા છે અને આની ઉપર ખાગર નાખવું છે આપણે. અને આજે મામલો મેદાન આવી ગયો, કેમ કે જયેશભાઈ ને કબૂતર લેવાનું કહે છે અને કબૂતર છે ને થોડીક વાકી ડોકી છે અને એ કબૂતર એને ગમે એટલે કે કબૂતર જોઈ જોઈને જોઈ છે અને ચાલીસ કિલોમીટર દૂર છે. એટલે હવે હું તો ના પાડું છું કે કબૂતર આપણે નથી લેવું, તો એ કે લઈ જોઈને જોઈ જોવા બેઠો જડો પહેરીને મારો જ અર્જુન યાર જોઈ તને તને એવું લાગે લેવાય. હાજે કહું જોઈ લે, હાજી કહું ના લેવાય. હે હે
મારે જોતો હું ઘરમાં રાખી.
એ કે હું ઘરમાં રાખી, હવે એને ગમી ગયો, બાકી ડોકી છે તો એ ગમી ગયો છે. અને બાકી હવે કબૂતર પેલા હું તમને પૂરતો ને હવે ચાલીસ કિલોમીટર દૂર છે, હવે આપણે એ કબૂતર લેવા જવું છે રાઈટ છે ને. હવે હવે એને એક કબૂતર ગમી ગયું, એક કબૂતર લેવા ત્યાં થકો થાય અને એ પાછી વાકી ડોકી છે. હાજી ડોકી હોય તો આપણે સમજ્યું કે હાજી ડોકી છે, તો જોઈએ જ છે એમ.
જોઈએ જ લેવાનું
એટલે આજ કહું રેવા દે ભાઈ, શિયાળામાં નડે એ ભાઈ,
એ ભલે ને ઉનાળામાં પણ નડે, હું ઘરમાં રાખી ખુદો ઘરમાં.
હું ઘરમાં રખવ્યા દઉં આજે. હા તો હાલો આ કબૂતરા પૂરો અને પછી આપણે હવે જાય. અને હવે આમ જાય ભાઈ આગળ અને ચાલીસ કિલોમીટર દૂર છે ભાઈ ને. હવે હા હું તમને આજે દેખાડું કે કબૂતરને વાકી ડોકી જ છે ફાઇનલી. હું તમને દેખાડું આખે આખું અને કબૂતર પકડું ત્યાં જાય આપણે. અને કબૂતર દેખા મારું છે પણ આમ મગજમાં કરતું નથી મને. તો હવે આપણે જઈએ ભાઈ આટલું લેવા, હવે જોઈ જોઈ બીજું કઈ થાય નહીં હવે એમાં. અને બાકી પેલા તો હવે આ કબૂતરને પૂરી દઉં, બાકી આ માનવાનો છે નહીં. હવે કબૂતર ના પાડજો કે નથી જોતું તો હવે કે જોઈ જોઈને જોઈ. હવે પેલા હું આ કબૂતર બધા પૂરી દઉં. અલે જય પેલા કબૂતર પૂર જવું હોય તાર આ કબૂતર પૂર આમ આ તો બધું કામ કરશે ખબર છે કબૂતર લેવા જવું એટલે. પેલા આને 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 આ જો અહીંયા ઉપર બેઠો. હમ કયું ઓલું ઉડતું નથી, ઓલો ઉતરી ગયો, આ ઉતરી ગયું. અને ઓલું એક બાજુ ઉડતું તો ઉડ્યા રાખે છે. આ બે બચ્ચા જ ઉડ્યા હતા. આ બાજુ પેલું બચ્ચું બેઠું એ સારું ઉડે છે, ઓલું સારું ઉડે છે. આ એ બહુ સારું ઉડ્યું છે. પેલા હવે ઉભા ઉભા રહો, ત્યાં ઉભા રહે, ત્યાં ઉભા રહે. પેલા ઉભા રહ્યો, હું બધા કબૂતરને પૂરી દઉં. હવે આમાં કાગળ નાખ્યું છે જો, અને આ બે છે ને કાંક કરે છે. જો આ છે ને હથોડી, એ હથોડી ક્યાંક એની બે જ મૂકી દીધી ભાઈ, મારા ઉપર નામ જે છે મહિલી તમારી હથોડી. હવે બે ક્યાંક હથોડી મૂકી દીધી અને એમ ગયા છે.
આઈ આઈ
કોનું નામ દેતા હતા? કોનું નામ દેતા હતા?
આને જ હલવાડી દીધું.
એ હથોડી હતી ભાઈ અહીંયા અહીંયા. એટલે ભાઈ હાસુ કોણ તો હથોડી મેં અહીંયા મૂકી દઉં, ભૂલી ગયો તો. જો ભાઈ અમે કામ કરીએ છીએ. અને આ હથોડી મારી આગળ હતી, બીજી હથોડી એની આગળ હતી. અને એ કે તે હથોડી જો મૂકો ચોરી લે. તો સારી વાત છે, ભૂલાઈ ગયું મને. મેં એની હથોડી ઉપર પડી હતી ને પાણો હટાડ્યો ને હથોડી હેઠે મૂકી દીધી. બાકી જો કબૂતર નાખા પેક કરી દીધું આપણે. એટલે હાવ નથી પેક કર્યું.
હમણાં કબૂતર લેવાય, હમણાં કબૂતર લેવાય.
હે એ હમણાં કબૂતર લેવા જાવ, વરસાદ આવે તો ક્યાંય નથી જવું.
ના ના જાવ
અન્ય અન્ય પત્તા ખાઈને દે લખવા વાળા કબૂતર વાહે અન્ય મને ચાલીસ kilomitar દૂર લઈ ગયા
તો બંધ થઈ જાય ને ભાઈ.
છે. કે તું બંધ થઈ જાય. તમને આજે બધાનું કબૂતર દેખાડો તો મને કહેજો કે કબૂતર કેવું છે. વહીથી ત્યાં જાય અને ચાલીસ kilomitar દૂર અને પછી ત્યાં કબૂતર લે. એક કબૂતર હજી એ ઘરમાં તો ખબર પડવા દેવાની નથી, બાકી મામલો મેદાને ચડી જાય એવું નહીં વાત. એ તો બધા ઘરના વિડીયો જોવે, વિડીયો જોવે તો ખબર પડી જાય. અને એ જયેશભાઈ ઉપર આવી જાય. જા આની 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 બધે લઈ ગયા છે.
કીધું ભાઈ
લઈ જો કબૂતર અંદર જો આ બેઠા બધા. અને નવા કબૂતરા લઈ આવ્યા એ હું તમને પછી બતાવી. પેલા હું માં જાઉં, પેલું કબૂતર લઈ આવું અને પછી એ બધા ભેગા હું તમને કબૂતર દેખાડું અને કબૂતર તમારું અરમાન ખુશ થઈ જાય આમ દિલ.
બધા ભેગા
એવા કબૂતર તમારો ભાઈ લઈ આવ્યો છે અને એ કબૂતર હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. હવે અત્યારે આપણે હમણાં કબૂતર લેવા જાવ, એ કબૂતર હું તમને બતાવું અને બાકી બીજા બધા કબૂતર હું તમને ભેગા બતાવીશ.
લાવ ફોન કરે ને આપણે માટી
કોને ફોન કર? ના ભાઈ, હજી આ કાગળ નાખવાનું બાકી છે.
નખાઈ દો
હવે આ બધા મામા કાગળ કાગળ પેલા કાગળ નાખી દઈ અને પછી હું પાછો લોગ જારી રાખું.
તો તમે જોડાય.
લોગ તો હવે થોડા થોડા ખટકા આવશે, બાકી તો હવે જવું છે આપણે. વરસાદ કેવો છે જોઈ સાઈડ. બાકી હવે આ કાગળ બાગર હું નાખી લઉં અને પછી જો સીધા જાય કબૂતર લેવાના. તો હવે અમે તને તન જાય છે અને ગાડી કાઢી લીધી છે અને તને તન જાય અને જોઈ કેવું કબૂતર છે. કબૂતર લખવા વાળું છે એ તો ફાઇનલ છે. આ ધરા લઈ જાય છે, રમબે ચડાવી રહ્યો અને હવે ભાઈ આગળ જાય સીધા. નહીં ભાઈ આપણા વિડીયો જોતા જઈએ હમ એની પાસે જાય. હાલ જવું ને લઈ જાય છે ધરા.
ધરા લઈ જાય હવે જાવ તો.
હાલો આમ જાય હવે.
ભાઈ અમે દુકાન બેઠા છે, જ્યાં આવ્યા હે બેઠો એટલે કબૂતર જઈને મારી તને જો બાલાજીને છે મમરા ખાઈ જો બાગ પાક ખાઈ આમથી આવે છે.
આમથી આવે, આમ ક્યાં
બાકી અહીંયા અમારી આયા પૂજા પડી છે અને મારવાનું હોય તો લંકો પીરી
ગરીબ માણસ
ઘરે એમ ફોન આવ્યો તો હું કીધું ચાય લઈને આવો એ ગયા
વાડી મમ્મી વાયા બેઠા, શું ચાલે લઈને આવે
એ જેમ મમરા ખાયા
ખમા ખાવા. ઓ ભાઈ માર
તો તો માર છે. હું નાસ્તો કરી લો પેલા.
બારોબાર અહીંયા દુકાને. કઈ દુકાન તમે ઉભા? હા, એ દુકાન અમે આવી ત્યાં ઉપર.
કઈ દુકાન?
અહીંયા આગળ ઓલી દુકાન નથી, ઓલા આપણે ઉભા હતા ક્યાં ચોક પડે, ચોક પડે ત્યાં આવે ને.
કઈ?
હા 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 હા, ત્યાં આવી ઉભો રે ત્યાં. હાલ
હું કાંઈ ના હું એક બેઠો.
તું બેઠો ને આમ લેતા આવી બે. હાલ
કબૂતર લઈ આવ, કબૂતર મરી ગયો, કબૂતર મરી ગયો ભાઈ.
બતાવતો તને ભાઈ
અરે આ અલે ખોલતા તું જ ખોલ.
મૂકજો ઇન્સ્ટાગ્રામ.
હા આ ખોલતા તું કાઢતા બારે કાઢ બરાબર કાઢ બારે કાઢ.
લખવા વાળો
આ જો આ આવું કબૂતર. આ બોલ હવે જોઈ તારે હવે જોઈ
જોઈ છે
હે આ જો આ લકવા વાળો કબૂતર લઈ આવે.
લખવા
હવે બોલ
જયેશભાઈ માર ખાય.
હવે બોલ જોઈ.
આ ગોપતો તો મોટો લાગતો.
એ આને એવું કીધું તું
તું માર ખાય મેં ઘરે
લે દેખાતા.
ઓ તારા ગામમાં આવીને ઉડાડે.
આ જો
માદી જેવું લાગે આ તો.
ના રે લાઈ દે એમ જો હેને લકવા વાળો અહીંયા અહીંયા લઈ આવ્યો અમને લેવા. આને તમે કયો ભાઈ બધા કે કેવું કબૂતર છે. આ ભાઈ લઈને આવ્યા.
અરે એક નંબર હે,
હા ભાઈ લઈને આવ્યા.
એક નંબર હે, એક નંબર.
હા નંબર. હવે હું કેવા માંગતું બીજું?
કંધારું કહું તો માર ખાય.
હાલો તો લઈ લ્યો ભાઈ, બીજું કઈ થાય નહીં.
લઈ તો બીજું કઈ થાય.
જો ચાલીસ કિલોમીટર લઈ આવ્યા આવું કબૂતર લેવા. મને તો મગજમાં કરતું નહીં હવે આ ભાઈ ને.
આ કેવું કહેવાય ભાઈ બેન?
કેવું કહેવાય? ચંગુ કહેવાય, કેવું કહેવાય? દો ડોકી બાકી જ છે આશે.
ખાટું બતાવો બ્લોક વાળામાં.
લાઈને લાઈને હું રાખ.
તને પાછા હવે ઘર સાઈડ નીકળી ગયા અને ભાઈ મને તો કબૂતર મગજમાં કર્યું નહીં કાંઈ જરાય જરાય કબૂતરમાં આના હોય કે નહીં. આમ હવે આને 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 ગમે એટલે આપણે એમને જવું પડે. એક તો એટલો આગે પલ્લે આવ્યા અને પાછા એને પાછું ભાઈ લખવાવાળો તો મને ખબર જ હતી, તો એ સમજો જ ને એકેય વાતે કે જોઈ જોઈને જોઈ જોઈ બેઠો જોઈ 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 આને હે જોઈ
મારો માં મારી ગાડી એવું લઈને વયો જાય હમણાં બસ હાલીને આવું જાય.
જોઈ જોઈને જોઈ, બીજી કઈ વાત જ નહીં, એક જ વસ્તુ. એટલે હવે ભાઈ આપણે કબૂતર જ્યાં ખોખામાં પૂર્યું છે અને હવે લઈ જાય છે અને જોઈ હવે ઘરે એ ભૂખે સારો છે, બાકી આપને જરાય મગજમાં કર્યું જ નહીં કબૂતર ભાઈ. બાકી રોકી એ ગમે ત્યારે વધારે થઈ જાય એમ. આમ તો આપણી એક દવાઈ લે દવાઈ લઈ આવ્યો છો બીજી. હવે ઘરે જઈને તમને હરખું એ કબૂતર બતાવું. હવે ઘરે જઈને લાગે એ બ્લોગ એન્ડ કરી દે કે ભાઈ હવે થાકી ગયો જવા હું બહુ એટલે બહુ થાકી ગયો. અને મારવાને હજી તમે એક શબ્દ કહી દો, કોમેન્ટમાં કહી દો.
રેવા દે, એ બાજુ બધા મારવાના
ગમે હજી ગમે?
બહુ ગમે.
હે એ કે બહુ ગમે.
બહુ ગમે. ઊભી રાખ, ઊભી રાખ.
મેં તો માર્યો, હજી મારવો જોઈએ આને મારે. એ કે બહુ ગમે હજી એમ કે છે. મારો ટાઈમ બગાડ્યો, બે કલાક બગડી ગયો એમની, બે ત્રણ કલાક હજી પૂકી થઈ વાર લાગશે હજી. મને ઘરેથી કહેતા હતા કે ચાય લઈને આવી તો ચાય લઈને ક્યાંથી જાવ?
આમાં ઘા ઘાટી હોય કેતા
એમને એને એમ હતું કે હું વાડીએ ગયો, વાડીએ નતો ગયો, વાડીએ ગયો ભાઈ ત્યાંથી અમે આવું કે આની વાત. ભાઈ હું તો ઘડીકમાં જાવ નહીં ક્યાંય. હવે દાવા નથી થઈ ગયો ભાઈ. કબૂતર જેવું છે એવું
પોરબંદર જવું હે, પોરબંદર
હજી પર હવે તને મારવો જોઈએ કે પોરબંદર જવું છે. હવે તો મારી માન ફાળી નાખું તને તો.
જવું હોય જંગો લેવા.
કે જંગલ લેવા પોરબંદર જવું એમ કે છે. તો હવે ભાઈ જોડાયા આવ્યા તમે બધાય અને હવે સીધા ભાણવા જાય. બાકી તમને ભાણવા જઈને હું તમને હવે હરખું કબૂતર બતાવું કે કેવું કબૂતર છે. બાકી આમ તો હરખું જોયું નહીં હોય તમે. ચાલો let's go. બરાબર.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા ને કબૂતરમાં કાંઈ વાંધો નથી. તો અહીંયા એવું આપને લાગતું હતું કબૂતર હે સારું, એક નંબર. જુઓ, લકવામાં હે નહીં, તો ખાલી એવું આપને લાગતું હતું. ને આ રહ્યા આપણા કબૂતરને બે રખડે બારોબર. અને આપણો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. કબૂતરનો કાંઈ વાંધો નથી, જોઈ લો, કબૂતર હે સારું. એ તો ખાલી અહીંયા એવું લાગતું હતું, એ ઠેલીમાં પૂરી દીધું, મૂંઝવાડી નાખ્યું એટલે. તો કેવો લાગ્યો વિડીયો એ કહેજો. આપને તો વિડીયો બનાવતા આવડતું નથી ને આ વિડીયો હવે કેવો લાગ્યો ને વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને બધું કરી નાખજો અને કેવો લાગ્યો એ કહેજો. તો પાછા મળ્યા આપણે બીજા બ્લોગમાં.